આજે સવારે રજા હતી એટલે રજા હતી એટલે નક્કી કર્યું કે સવાર સવારમાં જવું છે સતાધાર ફરવા. એટલે અમે ચારે દોસ્તાર નીકળી ગયા સવારમાં સતાધાર ફરવા. સતાધાર ફરવા વહેલી સવારે નીકળી ગયા ચારે દોસ્તારો ગાડીઓ લઈ. ગામની બહાર નીકળતા સરસ મજાની એક નદી મળી, ત્યાં સરસ મજાનું પાણી જતું હતું એટલે અમે ચારે દોસ્તારો જોતા જોતા આગળ વધી ગયા. આગળ ગયા તો સરસ મજાના દસ બાર બકરા નીકળ્યા હતા, તે તે જોયા અમે. ફાઇનલી મિત્રો, અમે સત્તાધારના બોડિયું જોયું. સત્તાધારનું બોડિયું દર્શાવતું હતું કે આગળ જવાનો રસ્તો તે સતાધાર ધામ જાય છે, તો નિરાંતે અને શાંતિથી જાજો. સતાધાર જવાનો રસ્તો મળી ગયો એટલે અમે ચારે દોસ્તારોને આનંદ થઈ ગયો અને ડિસ્કોથી રેડે રપેટ થઈ ગયા. આગળ જતા જોયું તો રેલવે ફાટક આવતો હતો કે દર્શાવતા હતા કે ભાઈ, ધીમે હાંકજો ગાડી, આગળ રેલવે ટ્રેક છે. તો મિત્રો, ફાઇનલી અમે સત્તાધારનું બોડિયું જોયું. સત્તાધારનું બોડિયું જોતા આગળ આ બોડિયાથી સત્તાધારનો ગેટ ખાલી એક જ કિલોમીટર થતો હતો. તો મિત્રો, ફાઇનલી તમે જોઈ રહ્યા છો કે સામેનો ગેટ છે એ સત્તાધારનો ગેટ છે, મેન કે અંદર અંદર પ્રવેશવાનો ગેટ છે. તો મિત્રો, અમે ફાઇનલી ગેટની પાસે પહોંચી ગયા છીએ. જોઈ લો, આ છે સત્તાધારનો ગેટ અને અમે ગેટની અંદર પ્રવેશી ગયા છીએ. તો મિત્રો, ફાઇનલી અમે સતાધાર પહોંચી ગયા. આ જોઈ લો, સત્તાધારનું મોટામાં મોટું ગ્રાઉન્ડ છે, જે four wheeler two wheeler parking કરવાનું તથા ત્યાં અવનવી દુકાનો છે, રમકડાની, નાસ્તાઓની દુકાનો અલગ કરી નાખી છે. અમે પહોંચી ગયા સતાધાર પ્રોપર. સત્તાધારનો ગેટ મેન જો સામે દેખાય જ છે તમને મિત્રો. ફાઇનલી મિત્રો, અમે ગાડી કરી દીધી પાર્કિંગ અને અમે હવે ચારે દોસ્તારો જઈએ છીએ ગેટની અંદર. આ છે મેન ગેટ સત્તાધારની અંદર જવાનો. આ છે મિત્રો, શ્રીફળ ને ફૂલહાર લેવા હોય તો તમને મળી રહે. અમને પ્રોટેક્શન માટે પોલીસ પણ આવી ગઈ હતી. ત્યાં સરસ મજાની ગૌશાળા હતી એટલે અમે ગૌશાળાની અંદર જોવા ગયા. ગૌશાળામાં એન્ટર થવા માટેનો સરસ મજાનો મોટો ગેટ હતો એટલે અમે ચારે દોસ્તારો એન્ટર થઈ ગયા. ત્યાં સરસ મજાની મૂર્તિ હતી, માતાજીની હતી, કાળિકા માની હતી. પછી અમે થોડીક વાર જોયું. પછી અમે ચારે દોસ્તારો ગૌશાળાની મુલાકાત લીધી. ત્યાં અમને સરસ મજાની એક ટ્રેક્ટર જોવા મળ્યું, જે નીણ હારવાનું કે ગમે એ ખેતી કરવા માટેનું હતું. ત્યાં સરસ મજાની કાનુડાની મૂર્તિ એટલે તો અમે ચારે દોસ્તારો ત્યાં મૂર્તિ જોઈ. મૂર્તિ મૂર્તિ જોઈને આગળ વધ્યા તો બે દોસ્તારો કે અમારે પાડવો ફોટો, સીન સિનેરી કર્યો એટલે એ બે ફોટો પાડતા હતા. આ છે શામજી બાપુની બેસવાની જગ્યા. આ બાજુ છે ગણપતિ બાપા, સરસ મજાના બેઠા હતા. પછી ગૌશાળામાંથી બહાર નીકળીને અમે આવ્યા પાડા પીરના દર્શન કરવા. આ છે પાડા પીરની મૂર્તિ. આ છે પાડા પીરની મૂર્તિ, સરસ મજાની. જોઈ લો મિત્રો, આવી તમે મૂર્તિ ક્યાંય નહીં જોઈ હોય, એકદમ મસ્ત અને સુંદર છે. દર્શન કરીને જોયું તો ત્યાં સરસ મજાના બાકડા હતા. ત્યાં અમે થોડીક વાર આરામ લીધો. ત્યાં જોયું ત્યાં પાછળ મોટી બધી ગૌશાળા હતી એટલે ત્યાં અમે જોઈ લીધું કે ઝાઝી બધી ગાયો હતી, તો તે અમે ગાયોના ફોટા પાડ્યા. ફોટા પાડીને અમે પછી ગયા મંદિર બાજુ. મંદિર બાજુ જવામાં ત્યાં પોલીસની ગાડી હતી, તો એની બાજુમાં હતું ભોજનાલય, જમવાનું હતું બધું ત્યાં. ત્યાં જ બધું જમવાનું મળી રહે તમને.
પછી અમે ચારેય દોસ્તારો જતા હતા અંદર મંદિરે દર્શન કરવા, તો બે દોસ્તાર કે અમારે નથી આવવું, એટલે અમે બે દોસ્તાર વહી ગયા અંદર. ત્યાં ફરતી કર બધી મંદિરની અંદર જતા હતા જોવા. અમે બે દોસ્તારો ગીગા બાપુની સમાધિ જતા હતા, ત્યાં હતી ફૂલ ટ્રાફિક, એટલે અમે બે બહાર દોસ્તારો ઊભા રહ્યા. થોડીક વાર ત્યાં જોયું કે શું છે આ બધું. પછી ત્યાં હતી ફૂલ ટ્રાફિક, એટલે અમે બે દોસ્તાર સીન સપાટા મારી અમે નીકળી ગયા બે ગેટની બહાર. પછી અમે આવી ગયા ચપ્પલ ગોતવા, ચપ્પલ મળતા નહોતા, તો પછી નિરાંતે ગોત્યા તો ચપ્પલ અમને મળી ગયા અમારે. ચપ્પલ પહેરીને બહાર નીકળ્યા તો જોયું તો ત્યાં પાછળના ભાગમાં નવી સત્તાધાર હતી. ત્યાં તો સરસ મજાનો ગુનો કુંડ, એટલે અમે એ કુંડ જોવા બે દોસ્તારો નીકળી ગયા. ઓલા બે દોસ્તારો તો પહેલાં જ ત્યાં પહોંચી ગયા હતા. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા કુંડ પાસે. કુંડ છે બહુ મસ્તીનો, તેમાં માછલા ને મગરો ને ઘણું રહે છે. એટલે મિત્રો, આવો જોઈએ તો શું શું છે ત્યાં. તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ કુંડ પાસે. ત્યાં સરસ મજાની પબ્લિક છે જોયા લે. ત્યાં સરસ મજાનું પાણી ભરેલું પણ છે. મિત્રો, તે કુંડમાં સરસ મજાના કમળ ખીલી આવ્યા હતા અને ત્યાં સામે ખૂણે એક સરસ મજાની મોટી મગર હતી. પછી અમે આવી ગયા બહાર, તો ત્યાં સરસ મજાનું એક ભાઈ ગૂંથણ કામ કરતા હતા. જે નામ તમારે લખવું હોય તે નામ લખી દેતા હતા. એટલે અમે એ વસ્તુ જોવા ઊભા રહી ગયા થોડીક વાર. તે જોવામાં જોવામાં મારી નજર પડી ગઈ એક વડલી નીચે એક દાણ દાણમાં દાદાની મૂર્તિ હતી. તો તે મૂર્તિને મેં દર્શન કર્યા, થોડીક વાર જોયું, નિહાળ્યું કે શું છે, ખબર પડી ગઈ એટલે આપણે નીકળી ગયા ચાલતા. ઘરેથી ફોન આવી ગયો કે ભાઈ, છોકરા હાટુ રમકડા કે એવું કંઈક લેતા આવજો. એટલે અમે ચારે દોસ્તાર રમકડાની દુકાનમાં ગયા. અમારે તો ત્રણમાંથી ચારમાંથી એકેની કોઈ હતું નહીં, એટલે અમે ઘરે ગયા રમકડાની દુકાનમાં. રમકડાની દુકાનમાં સરસ મજાના કૂતરા હતા, સરસ મજાના હાથી હતા, સરસ મજાના ઘોડા હતા, સરસ મજાની ઢીંગલીઓ હતી, સરસ મજાના કૂતરા ને એવું બધું હતું. આપણે તો કાંઈ છોકરા કે લગ્ન થયા નહોતા, એટલે આપણે તો એ કંઈ બાબતમાં હોય નહીં જોવા લેવાનું કાંઈ. એટલે અમે ત્રણેય દોસ્તારો સીન સપાટા મારવા દુકાનમાં કરી ગયા હતા. ત્યાં છોકરો એક રમતો હતો જેસીબી. ત્યાં સરસ મજાનું એક લવનું દિલ હતું, મારી નજર ત્યાં પડી. તો મારો દોસ્તાર એક મીંદડી હારે રમતો હતો, મારી નજર ત્યાં પડી, મેં એની પાસેથી લઈ લીધી, હું રમવા માંડ્યો. અમને લાગી તરસ, એટલે અમે નીકળી દુકાનની બહાર. તો ત્યાં સરસ મજાનો સિસોડો હતો, એટલે દોસ્તારે કીધું ચાલો આપણે રસ પી લઈએ. એટલે અમે ચારે રસ પીવા વર્ગી ગયા. રસ પીને અમે પહોંચી ગયા ગાડી પાસે અને ગાડી પાસે બેસીને અમે આવી ગયા પાછા ઘરે. ત્યાં રસ્તામાં સરસ મજાની ગાયો બેઠી હતી, મજા આવી ગઈ જોવાની. સારો લાગે તો ચેનલને ફોરવર્ડ.